ને છે ગયો એ એ તો ત્રણ વાંદરા હતા એનું શું થયું જે આંધળો હતો કાનૂન બની બેરો હતો ને એ સરકાર બની અને જે હુંંગો હતો ને એમ પતિ બની ગયા હા ભાઈ ઓય ઓય હાલો રસોડામાં যাও કેવું કા રોજ રસોઈ બનાવી ને તમને જમાડવાનો ત્યારે તમને એમ થયું કે હું કઈક બનાવીને ખવડાવું માર ખાઓ મારા હાથનો

હું જ જવાનો મેં એને પછી ના પાડી દીધી તો મિત્રો આજે હું મારા જીવનની તમને એ વાત કહેવા જઈ રહ્યો છું કે આજથી સાત આઠ વર્ષ પહેલા એક બાપુ મને મળ્યા હતા એને મને કીધું હતું કે તારા જીવનમાં એન નામની છોકરી મળશે એ બાપુની બધી વાત હાસી પડી મને આ નીતા નામની છોકરી મળી અને પછી પછી બાપુએ મને એ કીધું હતું તારા જીવનમાં સુશીલ સંસ્કારી અને તારી સામે કોઈ બી બોલે નહીં એવી છોકરી મળશે એ તો લેટેસ્ટ છે આજે સાત આઠ વર્ષ થઈ ગયા હજી બાપુને હું વોટું છું